ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાણાં મંત્રી બજેટ રજૂ કરવામાં આવ્યું છે ત્યારે આ વર્ષે લાખ કરોડ નું પુરાતન અને આંકડાની માયાજાળ સાથેનું બજેટ એમણે રજૂ કર્યું હોય એવું અમને લાગે છે જે રીતે એમણે દિલ્હી મહારાષ્ટ્ર રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં જ્યાં પાંચસો રૂપિયાના ગેસના બાટલો આપવાની પહેલ કરી છે હોળી અને દિવાળી એક કેસ મુક્ત આપવાની પહેર કરી છે એવી જ રીતે મહિલાઓને આપવાની પહેલ કરી છે વૃદ્ધ પેન્શન ગુજરાતમાં પણ અઢી ગુજરાતની પ્રજા એમની સાથે છે તો અમને આશા હતી કે ગુજરાતમાં પણ એવી જ યોજનાઓ લાવશે અને ગુજરાતના યુવાનો મહિલાઓ કિસાનો અને બધાને ન્યાય મળશે આજે એમણે ગુજરાતમાં આદિજાતિ વિકાસ વિભાગ માટે એમણે જે પાંચ હજાર એકસો ને વીસ કરોડ નું બજેટ એ લોકો લાવ્યા છે આ બજેટમાં ન્યુ ગુજરાત પેટર્ન જે આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા સંચાલિત ટ્રાઇબલ સપ્લાનમાં દરેક જિલ્લાઓમાં અમે સેના દ્વારા એ બજેટ સિત્તેર પોઈન્ટ સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા વધારા સાથે અગિયારસો કરોડ કરવામાં આવ્યું છે પણ એ બજેટની અંદર અમે જોયું

આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા જે પોસ્ટ મેટ્રિક શિષ્યોવૃત્તિની યોજના ચાલુ હતી એ શિષ્યવૃત્તિની યોજના અમને આશા હતી કે આ બજેટમાં જે એમણે બંધ કરી છે ચાલુ કરશે પણ એવી પણ કોઈ પણ જાતની જોગવાઈ એ અમારા ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે એમણે કરી નથી સાથે સાથે શિક્ષણનું એટલું મોટું બજેટ છે પાંચ હજાર ઓગણસાઠ હજાર નવસો ને નવ્વાણું કરોડ પણ

પણ એની જે એમ પેનલ હોસ્પિટલો છે એની પણ નવી યાદી એમણે આપી નથી સાથે સાથે અમુક મર્યાદિત બીમારીઓમાં જ એ કાર્ડમાં ઈલાજ થાય છે એના સિવાયની બીજી બીમારીઓમાં કાર્ડમાં ઈલાજ થતો નથી એના વિશે કોઈ પણ રોડ મેપ એમણે તૈયાર કર્યા નથી સાથે સાથે નર્મદા જળ સંપત્તિ અને કલ્પસર વિભાગમાં પચીસ હજાર છસો ને એકતાલીસ કરોડની જોગવાઈ કરી છે ત્યારે આ નહેરોનું કામ હમણાં પૂર્ણ થવા આવશે છતાં જે આદિવાસી વિસ્તારોમાં નહેરો દ્વારા કેનાલો દ્વારા સિંચાઈ યોજના દ્વારા કે પાઇપલાઈનો દ્વારા જે નર્મદા ઉકાઈ કરજણ પાણી સિંચાઈ માટે આપવું જોઈએ એના માટે પણ કોઈ એમણે પહેલ કરી નથી સાથે ભાડભૂત બેરેક યોજના માટે આઠસો છત્તેર કરોડ રૂપિયાની એમણે જોગવાઈ કરી છે પણ ત્યાં જે લોકોની જમીનો કઈ છે એની વળતરની કોઈ વાત આમાં જોગવાઈમાં કરવામાં આવી નથી પ્રધાનમંત્રી પણ એને પણ ધ્યાને લેવામાં આવેલ નથી સરસ્વતી સાધના યોજના અંતર્ગત ચોર્યાસી કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવેલ છે પણ બે હજાર ત્રેવીસ ચોવીસ બે ચોવીસ પચીસ ની સાયકલો આજે પણ જે વિના મળી મળવી તે આજ દિન સુધી મળી નથી એની માટે પણ કોઈ એમણે જોગવાઈ કરી નથી અને દાહોદ ખાતે જમીનના માલિકની કે કોઈ પણ જાતની પ્રોસેસ વગર બારોબાર એરપોર્ટની ગ્રીન ફિલ્ડ એરપોર્ટની જરૂર ત્યાં ન હોવા છતાં એમણે જાહેરાત કરી છે ત્યારે એવી જ રીતે કિસાન સૂર્યોદય યોજનાની એમણે વાત કરી છે પણ આજે પણ આદિવાસી વિસ્તારોમાં દિવસે વીજળી આપવાની કિસાન સૂર્યોદય યોજના ક્યાંય ચાલુ નથી અને આજનું જે બજેટ અમે જોયું તો સરવાળે અમને એવું લાગી રહ્યું છે કે આ બજેટ પુરાતન વાળું છે આગળની માયાજાળ છે અને એમાં કઈ વિશેષ મોંઘવારી પર કંટ્રોલ આવે ખેડૂતોના ભાવ કંઈ વધારા થાય યુવાનોને કંઈ રોજગારી મળે નાના ઉદ્યોગ લઘુ ઉદ્યોગ પ્રાકૃતિક ખેતી કે જે પણ ગુજરાતની બજેટ બનાવવામાં આવશે પણ એવું ક્યાંય જોયું નથી કે ક્યાંય દેખાતું નથી ક્યાંક ને ક્યાંક રોડ રસ્તા હોય કે તમામ જગ્યા ઉપર એમના એનજીઓ કોન્ટ્રાક્ટરો અને એમના પ્રભારી મંત્રીઓના હવાલાના આધીન એમના જે સારા આયોજનો બધા થયા છે ત્યારે એ ચોક્કસ ને ચોક્કસ આ બજેટમાંથી આવનારા દિવસોમાં ખૂબ મોટી ગેરરીતિઓ બહાર આવશે એવું અમે સ્પષ્ટ માનીએ છીએ આ બજેટથી અમને જે અપેક્ષાઓ હતી એમાં પાણી ફરી વળ્યા છે ક્યાંય અપેક્ષાઓ અમારી પૂરી નથી થઈ અને આ ગુજરાતની જનતાએ અઢી દાયકાથી જે મતો આપ્યા છે પણ અઢી દાયકાના મતો બાદ ગુજરાતની જનતાએ દરેક ક્ષેત્રે કર્મચારી હોય ખેડૂત હોય મહિલા હોય કે વિદ્યાર્થી હોય શિક્ષણ હોય આરોગ્ય હોય સિંચાઈ હોય પીવાના પાણીની બાબતો હોય કે ટેકાના ભાવની બાબત હોય દરેક જગ્યાએ આજના બજેટમાં અન્યાય થયો હોય એવું અમે સ્પષ્ટ માનીએ છીએ